બનાસકાંઠા કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની મિટિંગ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી પાટણ રોડ પર આવેલ કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની કાંકરેજ તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાત ઓબીસી વર્ગીકરણ સમિતિના તારક ઠાકોરજી, લલિતજી ઠાકોર, અરવિંદ ગોહિલ સરપંચ પતિ રતનપુરા ઠાકોર, અરડુવાડા સરપંચ તેમજ લલિતજી વાઘેલા, ઉંદરિયાવા, શિહોરી સહિત મોટી સંખ્યામાં ઓબીસી સમાજના વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રેલી કાઢી સૂત્રોચ્ચાર કરી પાટણ નાળા પાસે આવેલા શ્રી વાદળી ગૌ માતાના સ્ટેચ્યુથી મેઇન બજાર થઈ રેલીને કાંકરેજ મામલતદાર કચેરીમાં પહોંચી હતી અને સરકાર દ્વારા ઓબીસી સમાજના લોકોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે કાંકરેજ તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને તારક ઠાકોરે જણાવ્યું હતું, ગુજરાતમાં 146 લોકો જેટલા સમાજો ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, તેમાં માત્ર 20 જેટલા સમૃદ્ધ સમાજ લાભ લઈ રહ્યા છે. ત્યારે હવે એમની સંખ્યા 20% જેટલી પણ નથી, પરંતુ 80% સીટ લે છે. ત્યારે હવે બીજી તરફ ઠાકોર, કોળી, વણઝારા, નાઈ, દેવી પૂજક, ગૌસ્વામી જેવા 100 જેટલા સમાજો ઓબીસીમાં સમાવેશ થયો છે, છતાંય આજ સુધી વંચિત રહ્યા છે. ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણ કરવામાં આવે તેવી માંગ સાથે કાંકરેજ તાલુકા નાયબ મામલતદાર વિજય ચૌધરીની રેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું. જોકે સુપ્રીમ કોર્ટે 1992ના ઇન્દ્રા સાહનીનો ઐતિહાસિક ચુકાદા પ્રમાણે પણ બંધારણીય છે, જેમાં ભારતના 12 રાજ્યોમાં કોંગ્રેસ અને ભાજપ શાસિત સરકારમાં લાગુ કરવામાં આવેલ છે. મહારાષ્ટ્ર, હરિયાણા, આંધ્રપ્રદેશ, કેરળ, તેલંગાણા, બિહાર, કર્ણાટક, તમિલનાડુમાં છેલ્લા 50 વર્ષથી આ બધા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. ત્યારે હવે ગુજરાતમાં પણ અમલી કરવામાં આવે તેવી માંગ ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના તારક ઠાકોરે કરી છે. ત્યારે હવે આ અંગે સરકાર દ્વારા કેવો નિર્ણય લેવામાં આવશે તેવું જોવું રહ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમ.
કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે ઓબીસી વર્ગીકરણના માગણી માટે અમારો નવયુવાન ખૂબ જ એક્ટિવ ભાઈ તારકભાઈ આ ઝુંબેશ ઉપાડી છે. એને સમર્થન આપવા માટે કાંકરેજ તાલુકાના સવિશેષ ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનો પણ એમના સમર્થનમાં અહીંયા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે. ટીવી ચેનલના આપના સૌના માધ્યમથી હું પ્રથમ એક વાત કરીશ કે આ માગણી જે અમારી છે એ માગણી કોઈ સમાજને અન્યાય કરવાની નથી, કોઈ સમાજનું છીનવી લેવાની નથી, કોઈ સમાજને બાયકોટ કરવાની વાત નથી. વાત એક છે કે અનામત વર્ગીકરણ થવું જોઈએ. તમે જાણતા હશો કેટલા વર્ષોથી 27% અનામત ગુજરાતમાં જળવાયેલી છે. જ્યારે જ્યારે અનામત બાબતની વાત આવે તો જ્ઞાતિઓનો ઉમેરો થાય છે, પણ અનામતની જે ટકાવારી છે, ટકાવારીમાં ઉમેરો થતો નથી. એટલે દિવસે ને દિવસે ઠાકોર સમાજના યુવાનો જે શિક્ષિત છે, વેલ એજ્યુકેટેડ છે, એ સરકારી નોકરીથી વંચિત રહી જાય છે. અમે ટીવી ચેનલના માધ્યમથી મામલતદારશ્રીને આવેદન આપ્યું છે અને આપના માધ્યમથી પણ સરકાર સમક્ષ રજૂઆત કરવા માંગીએ છીએ અને અમારો અવાજ સરકાર સમક્ષ સુધી પહોંચે કે સમગ્ર ગુજરાતની અંદર જાતિ જનગણના થવી જોઈએ. જાતિ જનગણના થાય તો જ સરકારને ખબર પડશે કે ગુજરાતમાં કોની વસ્તી વધારે છે અને વસ્તી વધારે છે તો એ વસ્તી આર્થિક પછાત કઈ છે. જેમ તારકભાઈ આખી વિસ્તૃત વાત કરી છે, તારકભાઈ પોતે આઈપીએસની એક્ઝામ આપી ચૂકેલા છે અને ક્યાંક થોડાક માર્કે એ એમને સફળ નથી મળી. એ ક્યાંક ને ક્યાંક એમણે વિશ્લેષણ કર્યું, એમણે ગઠન કર્યું, એમણે અભ્યાસ કર્યો કે હું ક્યાં રહી ગયો તો માત્ર માત્ર અનામતની હિસાબે રહી ગયો છું. અન્ય રાજ્યોની અંદર ટકાવારી વધે છે, અન્ય રાજ્યોની અંદર વર્ગીકરણ થાય છે, તો આ દેશના વડાપ્રધાન જયારે ઓબીસી સમાજમાંથી આવતા હોય તો આ દેશના વડાપ્રધાને પણ ઓબીસી સમાજનું વિશે વિચારવું જોઈએ. તારકભાઈએ કહ્યું, ઘણી જાતિઓ એવી છે જે આર્થિક પછાત છે, જે આર્થિક સક્ષમ નથી, એવી જાતિઓ અનામતથી દૂર રહી જાય છે અને જે આર્થિક સક્ષમ છે એ જાતિઓ પણ અનામતનો લાભ લઈ જાય છે. વાત એટલી જ છે કે અમારી વાત એટલી જ છે કે આ અનામત વર્ગીકરણ થવું જોઈએ, જાતિ જનગણના થવી જોઈએ અને જાતિ જનગણના થાય અને અનામત વર્ગીકરણ થાય તો જ આર્થિક પછાત જે સમાજો છે એમાં સવિશેષ ઠાકોર સમાજ હોય, બીજા જે કઈ સમાજો તારકભાઈએ ગણાવ્યા છે, બધા જ સમાજોના દીકરા દીકરીઓને યોગ્ય ન્યાય મળી શકે.
આજરોજ કાંકરેજ તાલુકાના શિહોરી મુકામે ઓબીસી વર્ગીકરણના મુદ્દે અન્યાય થતો હોવાથી અમે ઠાકોર સમાજના વિશાળ સંખ્યાની અંદર બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છીએ. અમારો એક જ મુદ્દો છે કે જે 146 જ્ઞાતિઓ ઓબીસી અનામતની અંદર આવે છે અને જે 27% અનામત છે, એમાંથી જે સમૃદ્ધ અને આર્થિક અને શૈક્ષણિક રીતે જે સદ્ધર જ્ઞાતિઓ છે એમને અમારાથી અલગ કરીને અમારા લોકોને અલગથી અનામત વર્ગીકરણ કરીને અમારી અનામત અલગ આપવામાં આવે એ અમારી માગણી છે. અમારી એવી કોઈ માગણી નથી કે કોઈ પણ જ્ઞાતિઓને અન્યાય થાય અને કોઈ જ્ઞાતિઓને અનામતમાંથી કાઢી નાખો, એવી અમારી કોઈ માગણી નથી. પણ અમારા દીકરાઓ નોકરીઓમાં આવે, અમારો સમાજ સદ્ધર રીતે સામાજિક ધોરણ મુજબનું જીવન જીવી શકે અને અમારો સામાજિક મોભો અદ્ધર આવે એના માટેની અમારી માગણી છે. આજે જે ઓબીસી અનામત વર્ગીકરણ મુદ્દે જે મુહિમ ચલાવી રહ્યા છે તારકભાઈ ઠાકોર, એમની આગેવાનીમાં અમે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આજે આવેદનપત્ર આપ્યું છે અને ગુજરાત સરકાર પણ એક સમિતિ રચીને કે પછી સર્વે કરીને આ અનામત વર્ગીકરણ અમલમાં લાવી શકે છે. ભારત દેશના 12 રાજ્યોમાં ઓલરેડી અનામત વર્ગીકરણ અમલમાં જ છે, જેમાં મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર અને બિહારમાં તો 50 વર્ષથી અમલ થયેલો જ છે સક્ષમ રીતે. આ રીતે ગુજરાત સરકાર પણ અનામત વર્ગીકરણ કેમ ના કરી શકે? ગુજરાત સરકાર ધારે તો કોઈ એને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની રાહ જોવાની જરૂર નથી. તાત્કાલિક 6 મહિનાની અંદર સમિતિ રચીને આ વર્ગીકરણ અમલમાં લાવી શકે છે. તો અમારી બધા અમારા ઠાકોર સમાજ અને જે સમાજો બીજા જે છે એ લોકોની માગણી છે કે તાત્કાલિક ધોરણથી આ અનામત વર્ગીકરણ અમલમાં લાવે, એટલી અમારી માગણી છે.
જે સંત શિરોમણી છે અમારા સમાજના, એમની પાવન ધરતી અમે આજે આખો સમગ્ર ઠાકોર સમાજ ઉપસ્થિત થયો છે અને અમે એક જ લાઇનમાં એક જ માંગણી કરી છે કે ગુજરાતના અંદર જે ખરેખર વિકાસથી વંચિત સમાજો છે, જે ખરેખર ઓબીસી છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, એમના અનામતનો બિલકુલ લાભ નથી મળતો. ખાલી અને ખાલી અનામત એમના માટે નામનું રહી ગયું છે. એ સામાજિક શૈક્ષણિક રીતે પછાત તરીકે ઓળખાય છે ખરા, પણ જે એમનો લાભ છે શિક્ષા અને રોજગારમાં અનામતના રૂપમાં જે એમને મળવું જોઈએ એ છેલ્લા 50 વર્ષથી એમને નથી મળતો, જેના કારણે આજની તારીખના અંદર મોટાભાગના યુવાઓ, મોટાભાગના સમાજના દીકરા દીકરીઓ મજૂરી કરવા મજબૂર થાય છે અને એમની સામાજિક આર્થિક પરિસ્થિતિ સુધરવાની જગ્યાએ કથળી રહી છે. અને એના સમાધાન રૂપી માનનીય સુપ્રીમ કોર્ટે 1992માં જે વર્ગીકરણ ઓબીસી અનામતમાં વર્ગીકરણનો ચુકાદો આપ્યો હતો, એના પછી ભારતના 12 રાજ્યમાં જે વર્ગીકરણ અમલમાં છે એમાં ગુજરાતના ભાજપ અને કોંગ્રેસ બંનેની સરકારનું આવી જાય છે. તમે મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન, બિહારની વાત કરો તો તેલંગાણા, કર્ણાટકની. આના સિવાય ઘણી એવી સરકારો છે જે રાજ્ય પાર્ટીની સરકારો હોય, તમિલનાડુ, કેરેલા, જે ભારતના સૌથી સમૃદ્ધ રાજ્યો છે. આ દરેક જગ્યાએ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. અમારી એ જ માંગણી છે કે ગુજરાતના અંદર તમે જો આ જ રીતે અનામત આપતા રહેશો તો અમુક જ્ઞાતિઓનો જ વિકાસ થશે અને જે ખરેખર વિકાસથી વંચિત છે એ પાછળ રહી જશે, એ પછાત થતા જશે, એમના બાળકો મજૂરી કરવા મજબૂર થશે અને એમના અનામતનો લાભ નહીં મળી શકે. એના માટે તમે વર્ગીકરણ કરો. અમે કોઈ જ્ઞાતિના, કોઈ વર્ગના, કોઈ વ્યક્તિના વિરોધમાં નથી. અમે એમાં એક જ વસ્તુ કહી રહ્યા છીએ કે જે ઓબીસીમાં સમૃદ્ધ જ્ઞાતિઓ હોય તેમાંથી 27માંથી તમે અમને અલગ અનામત આપો અને જે વિકાસથી વંચિત જ્ઞાતિઓ હોય એમને તમે અલગ અનામત આપો. ઉદાહરણ તરીકે 27% અનામત છે તો ખાલી અને ખાલી 10 જ્ઞાતિઓ જેમની સંખ્યા 20%ની હોય ઓબીસીની, એ 80%, મતલબ 27માંથી 22 સીટો લઈ જાય છે. એમને ખાલી અને ખાલી 27ના 20% એટલે 4.5-5% આપો, જેથી એમનો વિકાસ થાય. અને બીજી બધી જ્ઞાતિઓ જે વિકાસથી વંચિત છે, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, નટ, નાઈ, ધોબી, મોચી, સલાટ, વાસફોડિયા, વાદી, કે જેમને ખરેખર પછાત છે એમને તમે 22% આપો કે જેથી એમના બાળકો સારું શિક્ષણ મેળવી શકે, એમના બાળકો સારી સરકારી નોકરીમાં જઈ શકે, સારામાં સારી પ્રાઇવેટ કોલેજોમાં એડમિશન લઈ શકે, એમબીબીએસ કરી શકે, એમડી બની શકે, એમબીએ કરી શકે, એન્જિનિયરિંગ કરી શકે, ડેપ્યુટી કલેક્ટર બને, ડીવાયએસપી બને, સિંચાઈ વિભાગમાં જાય, ખેતી વિભાગના અંદર જાય, નાણાં વિભાગમાં જાય, સ્વાસ્થ્ય વિભાગમાં જાય. એમનોય અધિકાર છે. એ ખાલી મજૂરી કરવા, વોટ આપવા, સરકાર બનાવવા અને પછી રખડવા માટે પેદા નથી થયા. એટલા માટે વર્ગીકરણ જરૂરી છે, સંવિધાનિક છે, કાયદાકીય રીતે સાચું છે અને ગુજરાતના અંદર ખાસ જરૂર છે. અને અમે એ બધી માહિતી તમને આપવા તૈયાર છીએ. અને હવે સરકારની જવાબદારીમાં આવે છે કે આટલા મોટો સમૂહ કે જે ગુજરાતની સૌથી વધારે સંખ્યા ધરાવતો હોય, દરેક પાર્ટી ઓબીસીની વાત કરે છે કે અમે ઓબીસીના તરફેણમાં છીએ, ઓબીસીના વિકાસ માટે બંધાયેલા છીએ, પણ મારો પ્રશ્ન એ છે કે જે ઓબીસીની સૌથી મોટી માંગ છે, જેને સૌથી વધારે જરૂર છે, એ વિષય ઉપર કેમ નથી બોલતા? આ વિષય પર બોલો અને અમલમાં મૂકો.
તો ખરેખર.